નમસ્કાર મિત્રો, હું મારિયા ખાન, halchalbharatnews24માં આપનું સ્વાગત છે. ભરૂચથી આવી રહી છે મોટી ખબર. ભરૂચની ઐતિહાસિક જુમ્મા મસ્જિદમાં અજમેર બ્લાસ્ટ કેસનો આતંકવાદી ભાવેશ પટેલ પોલીસ પ્રોટેક્શન સાથે પહોંચ્યો. રાજસ્થાનના અજમેરમાં આવેલી દરગાહમાં બોમ્બ બ્લાસ્ટ કરનાર આતંકવાદી ભાવેશ પટેલને કેમ ગુજરાત સરકાર દ્વારા પોલીસ પ્રોટેક્શન આપવામાં આવ્યું? નિર્દોષ લોકોની હત્યા કરનાર હત્યારા ભાવેશ પટેલને ઝેડ સિક્યોરિટી કેમ આપવામાં આવી? અજમેર દરગાહનો આતંકવાદી ભાવેશ પટેલ આજે પોતાની ઓળખ મુક્તાનંદ સ્વામીથી બતાવે છે. શું ફરી એકવાર ગુજરાતમાં હિન્દુ અને મુસ્લિમ કોમનો લડવાનો એક પ્રોપગંડો કરવાનો પ્રયાસો ચાલી રહ્યા છે? ભરૂચ શહેરના લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. શું ગુજરાત સરકાર અને પોલીસ દ્વારા કોઈ ષડયંત્ર કરવામાં આવી રહ્યું છે? હિન્દુ મુસ્લિમ કોમને લડાવવા માટેનું કોઈ મોટું ષડયંત્ર કરવા માટે કે પછી અહીં પણ બોમ્બ બ્લાસ્ટ કરશે? લોકચર્ચાએ પણ સામે આવ્યું કે સરકાર એના વિરુદ્ધ કેમ કોઈ કાર્યવાહી કરતી નથી? કેમ આવા આતંકવાદીને પોલીસ પ્રોટેક્શન આપવામાં આવી રહ્યું છે? બ્યુરો ચીફ હનીફ ખાન, મહુવા. નમસ્કાર, ધન્યવાદ.
એ સમયે કોર્ટના આદેશથી આ જુમ્મા મસ્જિદ મસ્જિદ સાબિત થયેલી છે અને મુસ્લિમ સમુદાયને નમાઝ અને દૈનિક વ્યવસ્થા માટેની જવાબદારી કોર્ટ દ્વારા સ્થાપિત કરીને નિયમ સોંપેલી છે. હવે આ મસ્જિદના અંદર ભરૂચના અંદર રહેતા અજમેર બમ બ્લાસ્ટના આરોપી જે આજકાલ સાધુ બનીને ફરે છે જનતાને ધોકામાં આપવા, આનો મકસદ શું છે ભાઈ આવવાનો? ભરૂચથી આજે સવારથી લઈને મરાઠા સમાજના લોકોને એમ પણ વારે તેરે આવા કરે છે અને અમે એમનો આદર કરીએ છીએ, સન્માન કરીએ છીએ. કોઈ જગ્યા પર એમને રોક્યા નથી, એમની વ્યવસ્થા પણ ઊભી કરીએ છીએ. આજે આખું બી ડિવિઝનનું પોલીસ પણ અહીં ગાડી હતું. સહયોગ સાથે વ્યવસ્થા જાળવીને નવા જૂના ટ્રસ્ટી મુસ્લિમ અહીંના આજુબાજુના સમાજના લોકો પણ સહકાર આપતા હતા. પરંતુ આ એક આતંકવાદી જેના દિમાગમાં જ માત્ર ને માત્ર કોમવાદનું ઝેર ફેલાવેલું છે અને પ્રત્યેક એક જ સમાજ પ્રત્યે એ સિદ્ધ થયેલું છે. ભરૂચની ઊંડાઈની મસ્જિદ જુઓ, હાજીખાના બજારના ભૂતકાળના તમે બનાવ જુઓ, દંગા ફસાદ જુઓ, આ વ્યક્તિનું નામ આવે આવે ને આવે છે. જયપુરની કોર્ટે એને આતંકવાદી ઘોષિત કરેલો છે. પછી આ ભરૂચમાં શા માટે ફરે છે? એ તો આ જ સરકારની દેન હોય ભાઈ. આ જ સરકાર મહાન છે જેમાં આતંકવાદી રોડ પર ને નિર્દોષ જેલમાં હોય.
પછી એ બિલકિસબેનનો કેસ હોય ને બળાત્કારીઓ બહાર નીકળતા હોય ને સમાજ એનું સ્વાગત કરતો હોય, એ જ રીતે અજમેર બ્લાસ્ટથી જામીન લઈને આવેલા તેમનું સ્વાગત આ ભરૂચે કરેલું. મૂર્ખા લોકોનું છે આ. પણ એમાં આ સમાજ કાયદા અને વ્યવસ્થાની સાથે ઊભું છે, કાયદા વ્યવસ્થા જાળવશે. પરંતુ મને આજે શરમ સાથે કહેવું પડે છે કે મારો એક કાયદા વિભાગની વ્યવસ્થા જાળવવાળો ડિપાર્ટમેન્ટ તેમની હાજરીમાં તેમને પ્રોટેક્શન આપીને લાવે, શરમ આવે છે મને. કોની પ્રોટેક્શન? અરે, આ દેશનો સામાન્ય નાગરિક જો આદિવાસી કે કોઈ નીચ છેલ્લી કક્ષાના વ્યક્તિને પ્રોટેક્શન મળશે તો આ સમાજ એની સાથે ઊભું છે, એ ડિસ્ટર્બ સાથે ઊભું છે. પણ એક આતંકવાદી સાથે ને કોણે આતંકવાદી ઘોષિત કર્યો? મુસ્લિમ સમાજે એને આતંકવાદી ઘોષિત નથી કર્યો, ન્યાયાલય આતંકવાદી ઘોષિત કર્યો. આ મુસ્લિમ સમાજ ન્યાયાલયને માને છે અને જો એક વ્યક્તિના આવવાથી આટલો બધો મજમો વગર કેદે ભેગો થતો હોય તો શું આટલા લોકોની આસ્થાને વિષય ન પહોંચતો હોય? અને જોવાનું વિષય નીચે છે ભાઈ, અમારી નમાજમાં ખલલ.